એવી જેને મારી ભાટલા ગાંડી કહેવાય સાહેબ દુનિયાની માલ દેવ તો બધે છે પણ ભાવ પંસાળ ની ધીંગી ધરતી એમાં ચોટીલા ચોટીલા ની બાજુમાં રેહમિયા અને રેહમિયા ને વટીને આગળ નીકળો એટલે અનંતપુર ભાટલા આવે સાહેબ ભાટલા ની માલ મારી ગાંડી ઘેલ બેઠી છે

અને હાપરા પરિવારની માલિપા મઠની માલિપા મારી જુવાળા મુખી ગાંડી ગેલ ભાટલા નું ધર્મ પૂજાય છે પણ એક દી એક દી દિવસ ઉદ્યો પ્રભાત નો પોર થયો રાજા કરણ ની સાહેબ વેળા થઈ

ધણી નો કોઈ ધણી નો હોય પોતાની વાડીએ જવા માટે ગામના જાપાની માનપા થી બળદ ને જોડી ની હાકી ને કાઢ્યું સાહેબ અને એક બાજુ વાલ્મીકી સાહેબ ગામના ઝાપાની માલપા પોતાનું મકાન અને તેથી રક્ષાબંધનનો સાહેબ દિવસ છે જોજો માતા ગેલ શું ફરે સાહેબ રક્ષાબંધનનો દિવસ મીઠા હાપરાને પોતાના ગામના સાપાની માલ પાસેથી બળદરા આવીએ હાથી જોડીને બહાર કામની માલ પાથી નીકળવું મનની માલપા વિચાર કે હમણાં વાડીએ વ્યોજાવ અને સાહેબ ઈ ટાણાની માલ પાસ વેલા પરોડીએ પાંચ ના ટેમે

એ બળદને ઉભા રાખી હાથમાં જે રાય છે બળદની હેઠે મેકી અને એ કબળા દીકરી રોવે છે જે દીચે રોવાનું રોણું જ્યાંથી અવાજ આવતો તો એની સામે મીઠા હાપરાએ ધીમે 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 સાહેબ ડગલા માંડ્યા ક્યાં જાય વાલ્મીકીનું મકાન સાહેબ વાલ્મીકીના મકાનની સામે જઈને આમ નજર કરી સાહેબ બાર ડેલીએ ઊભી ઊભી એ કબળા દીકરી રોવે છે એક બાઈ રોવે છે સાહેબ અને મીઠા હાપ્રા સાહેબ વેલા ફડક લે થોડું અંધારું છે આંખુ ની માથે નેજવા કરીને એટલે કીધું બાપા દીકરી બેન રોવાનો કારણ તને કોઈ મારી તને કોઈ ગાળ ભેળી દીધી પણ સાહેબ દીકરી બે હાથ ની મુઠ્ઠીઓ ઈ બાય વાળીને ઊભી ઊભી રોવે છે મીઠા હાપ્રા નો અવાજ પૂરો થયો એટલે બાય વધારે રોવા માંડી થોડેક નજીક જઈ સાહેબ જાતના વાલ્મીકી બાઈ છે બાજુમાં જઈને કીધું કે બેન બેન હું તને પૂછું છું રોવાનું કારણ સાહેબ બેન હું તને પૂછું છું રોવાનું કારણ મીઠા હાપરાના મોઢામાંથી આ શબ્દને પૂરો થાવો અને તેદી સાહેબ ઈ વાલ્મીકી બાઈ વાલ્મીકી ની દીકરી તેદી રોતી બંધ થઈને એટલું કીધું કે ભાઈ તે મને બેન કીધી

પણ આજ રક્ષાબંધનનો દિવસ છે હમણાં દિવસ ઉગી જાય છે મારે રોવાનું એક જ કારણ છે બધી બહેનું દીકરીઓ કાલે રાખડીની ખરીદી કરતી ને મેં પણ રાખડી લીધી છે પણ મારા પિયરની માલિપા કોઈ જવતલ્યો નથી એટલે હું રોવું છું સાપ આમ જમણા હાથની માલપા મુઠ્ઠી ખોલી મારે જવતલ્યો નથી એટલે મારા મામેરિયાને યાદ કરી મારા માનાજીના ભાઈને યાદ કરી ભાઈ આજ મને એનું આવે બાપ તમારું નામ કે બેન મારું નામ મીઠો છે હું તળબદો કોળી છું મારી અટક હાપરા છે તો એ મીઠા ભાઈ તમે મને બેન કીધી ને

જાતની એક વાલ્મીકીની દીકરી છે પણ મેં એને બેન કીધી ને બેન કીધી એટલે એની માનીમાં જાત નો કોઈ ભેદભાવ ના હોય અને તેથી સાહેબ મીઠા હાપરે બે ડગલા આગળ ભરીને જમણો હાથ લાંબો કરીને એટલું કીધું કે બેન તારે જવતલિયો નથી ને મામેરીઓ નથી ને ભાઈ નથી ને કે ના રોયસ નહીં તું ભલે વાલ્મીકીની દીકરી રહી હું જાતનો તણબદો કોળી છું મારા જમણા હાથની માથે રાખડી બાંધી દે હું આજથી તારો મામેરીઓ બની જાઉં માવતર જે કેડિયા પહેરતા હતા કેડિયાના ખિસ્સા હાથ નાખીને સાહેબ એ વખતે રાણી સિકા નો એક રૂપિયો નીકળ્યો ને વાલ્મીકી ની દીકરીને હાથમાં દઈ માથે હાથ મે એટલું કીધું બેન આ મીઠો હાપરો જીવશે ને ત્યાં સુધી તારી માથે તને કોઈ દી ઊણું વર્ષિયાળું આહોડું નહીં પડવા દો જા આજથી હું તારો સૌત લ્યો તારો ભાઈ બની ગયો બાપ પણ સાહેબ ઈથી આગળ વાત કરીએ અમુક સમય ગયો વાત કરતા વાર લાગે સમય ને જાતા વાર નો હોય પણ ઈ વાલ્મીકી દીકરી હતી અને એની નાની એવી દીકરી જ્યારે દીકરી યુવાન થઈ અને સાહેબ એને જ્યારે સોરીએ સડવાનો સમય આવ્યો ને પીડા હાથ કરવાનો સમય આવ્યો ને દરરોજ મીઠો હાપરો વાળીએ જાય થોડીક વાર વાલ્મીકીના ઘરે ઉભો રહેતો હવે બેનને પૂછે બેન કેમ છે મજા છે કાંઈ કામ હોય તો કેજીએ હું જીવું છું બાપ પણ એક દી બેને કેળાના કાઠાણ માથે લાંબો હાથ કરીને એટલું કીધું કે મીઠા ભાઈ મારી દીકરીના લગ્ન લીધા છે હે મારી દીકરીના લગન લીધા છે ને તેથી સાહેબ મીઠા હાપરે એટલું કીધું કે બેન હું તો વાલ્મિકી ની બાઈ ની જે દીકરી હતી અને જેનો મામેરીઓ બની અને મીઠા હાપરાયે મામેરું ફોરવાનો સમય થયો ને સાહેબ માતા ગેલ ની દોઢ લઈને એટલું કીધું કે એ માડી